કેમ છો ફ્રેન્ડ્સ? ધોરણ દસની હથોડા બેચમાં તમારું એકદમ હાર્દિક સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં જો વાત કરીએ તો ઓલમોસ્ટ આપણે જે તમારું ગાલા અસાઇનમેન્ટનું ધોરણ દસનું ગાલા અસાઇનમેન્ટનું જે પ્રશ્નપત્ર ચાર છે ઇંગ્લિશનું, એ નહીં નહીં તો આપણે નેવું પંચાણું ટકા આપણે પૂરું કરી દીધું છે, બરાબર. લાસ્ટ વિડીયોમાં આપણે વાત કરી હતી સેક્શન ઈની. સેક્શન ઈ આપણે સ્ટાર્ટ કરી દીધો હતો. સેક્શન ઈમાં ટોટલ જે ત્રણ તમને નિબંધ પૂછવામાં આવે છે, તો એ ત્રણ નિબંધમાંથી બે નિબંધ આપણે પૂરા કરી દીધા હતા. તો આજના વિડીયોમાં આપણે સ્ટાર્ટ કરીએ સેક્શન ઈથી, જે આપણો બાકી સેક્શન ઈ છે તેનાથી આપણે સ્ટાર્ટ કરીશું. તો સેક્શન ઈમાં પહેલાં જોઈશું ત્રીજો નિબંધ. ત્રણ નિબંધ સેક્શન ઈમાં ટોટલ ત્રણ નિબંધ આવે છે અને એમાંથી કુલ એક કોઈ એક કોઈ પણ એક તમને જે ગમે ઇઝી લાગે તે તમારે લખવાનો હોય છે. તો બે નિબંધ તો આપણે જોઈ ગયા હતા. તો આજના વિડીયોમાં જોઈએ તો ત્રીજો નિબંધ, બરાબર, કયો છે? સોરી, my mistake ભાઈ, my mistake. આપણે ત્રણે ત્રણ નિબંધ પતાવી દીધા હતા. પહેલો કયો જોઈ લો? હા, પહેલો જોયો તો આ પબ્લિક લાઇબ્રેરી વાળો જોયો હતો. બીજો કયો જોયો હતો? આ my mother. અને ત્રીજો કયો હતો? ઇકોસિસ્ટમ. ત્રણ ત્રણ આઈએમપી છે. આ નિબંધ થોડો અઘરો હતો, ઇકોસિસ્ટમ શબ્દ થોડા અઘરા હતા, કેમ કે ટોપિક તમારો જનરલી દસમાનો નહીં, આ થોડો જે વધારે મોટા છોકરા એમના ટોપિક છે, બરાબર, એટલા માટે એના શબ્દો પણ થોડા વિચિત્ર વિચિત્ર થોડા કોમ્પ્લિકેટેડ શબ્દો હતા એના. ઓકે, તો ચલો એ પતી ગયેલા. હવે જોઈએ આપણે ઈમેલ. પાંચ માર્કનો તમને ઈમેલ પૂછાશે અને જો નિબંધની વાત કરીએ તો નિબંધ તમને ટોટલ કેટલા માર્કનો પૂછાશે? છ માર્કનો. તો ઈમેલમાં જોઈએ, Kavya writes an email. Kavya email લખે છે ટુ હર ફ્રેન્ડ, એટલે તેની મિત્રને. શું નામ છે? કરણ. જો ભાઈ નામ યાદ રાખજો. મોટા ભાગના છોકરાઓ ઈમેલમાં એટલા માટે ગૂંચવાય કે એમને ખબર નહીં હોતી ઈમેલ લખે છે કોણ અને કોને લખે છે, બરાબર, સમજાઈશ તમને હમણાં. તો કાવ્યા ઈમેલ લખે છે એમના ફ્રેન્ડ કરણને. ટોપિક શું છે? ટુ ઇન્વાઇટ હિમ, એટલે તેને ઇન્વાઇટ કરવાનો છે, attend the opening ceremony. Opening ceremony એટલે ઉદ્ઘાટન, of her new house. Opening સેરેમનીનો ગુજરાતીમાં મતલબ થાય ઉદ્ઘાટન. ઉદ્ઘાટનમાં બોલાવવાનો છે ઓફ હર ન્યૂ હાઉસ, તેના નવા ઘરનું ઉદ્ઘાટન છે એમાં. તો પહેલાં લખવાનું ટુ, ઈમેલમાં પહેલાં લખવાનું ટુ. અમુક સ્કૂલોમાં ટુ અને ફ્રોમ બંને લખાવે છે, બંને લખો તોય વાંધો નહીં, પણ પ્રોબ્લેમ અમુક લોકો શું લોચા મારે છે, ટુમાં હંમેશા કોનું નામ લખાય? કે જેને આપણે ઈમેલ લખવાનો છે, જેને ઈમેલ લખવાનો છે એનું નામ ટુમાં લખાય. તો આમાં ઈમેલ લખે છે કોણ? તો આમાં ઈમેલ લખે છે આ રહ્યું કાવ્યા. કાવ્યા ઈમેલ લખે છે. કોને લખે છે ઈમેલ કાવ્યા? કરણને. તો આમાં નામ કોનું આવે? કરણનું આવે ને ભાઈ.
આપણે લેટર લખીએ તો સામેવાળાનું સરનામું પહેલાં લખીએ કે આપણા ઘરનું લખીએ? લેટર ઉપર પહેલાં સામેવાળાનું સરનામું આવશે, નીચે આપણું આવશે. આપણું સરનામું નીચે આવશે, સરનામું નહીં આવડે, આપણું ખાલી નામ આવશે, બરાબર? કે લિખિત નંગ આ છે. ઈમેલમાં બી એ જ છે. આપણે જે વ્યક્તિને ઈમેલ લખવાનો હોય તો ટુની અંદર એ સામેવાળા વ્યક્તિનું નામ આવશે, બરાબર? આમાં નામ નહીં આવે, આમાં ઈમેલ એડ્રેસ આવશે. ઘણા લોકો તો ખાલી નામ લખીને આવે, ઘણા લોકો ખાલી એવું લખશે કે ટુ કરણ. અલા ભાઈ, કોમ્પ્યુટરને થોડી ખબર પડશે કરણ કોણ છે, એને ત્યાં જવાનું છે મારે. ઈમેલને એવું થોડી ખબર પડે. તો ઈમેલમાં ઈમેલ આઈડી આખું લખવું પડે. તો આ એક બેઝિક વસ્તુ. તો આમાં નામ કોનું લખવાનું? કરણનું, બરાબર? આમાં તમને આપ્યું નથી તો બનાવી દેવાનું જાતે. છેલ્લે ખાલી એટ the rate Gmail આવવું જોઈએ, બરાબર? એટ the rate Gmail લખી દો તો ચાલે. એની પહેલાં કોઈ બી લખો, જેમ કે આમાં લખ્યું ને કરણ ડબલ ફાઇવ એટ, આ છે ને at the rate Gmail dot com, આ ખાલી આવડવું જોઈએ તમને લખતા. આ છેલ્લે આવવું જોઈએ, બાકી અંદર ગમે તે લખો. કરણ પંચાવન છે તેની જગ્યાએ પર તમે એવું પણ લખો કરણ જીરો ફાઇવ અથવા કરણ વન ઝીરો વન હંડ્રેડ, કોઈ બી આગળ નામ લખો તો ચાલે, બરાબર? આ પહેલી વસ્તુ. અને ટુમાં હંમેશા સામેવાળી વ્યક્તિ છે, લેટર કોને લખવાનો છે એનું નામ આપણે ટુમાં લખવાનું, બરાબર? ને જો તમારે નીચે ફ્રોમ લખવું હોય તો પહેલાં જેમ કે તમે ટુ લખ્યું, ટુમાં નામ લખ્યું ને કે to Karan, Karan double five at Gmail dot com, આ સામેવાળાનું નામ, બરાબર? નીચે જો તમારે ફ્રોમ લખવું હોય ને તો ફ્રોમમાં જે વ્યક્તિ ઈમેલ લખે છે એ એનું સરનામું. અહીં ઈમેલ કોણ લખે છે? કાવ્યા. કાવ્યા ઈમેલ લખે છે, તો નીચે તમે કાવ્યનું નામ લખી શકો. જેમ કે એનું નામ જાતે બનાવી દેવાનું, કાવ્યા, કોઈ બી લખી દો, Kavya one two three at Gmail dot com. આ રીતે ટુ અને ફ્રોમ તમે આ રીતે પણ લખી શકો છો. હવે ઘણા ત્રીજી પ્રજાતિ એવી આવે પાછી, પહેલાં ટુ લખશે, વચ્ચે સબ્જેક્ટ લખશે, છેલ્લે ફ્રોમ લખશે. લો, આવા નમૂનાઓ પણ આવે છે પાછા. ટુ લખે, વચ્ચે સબ્જેક્ટ લખે, નીચે ફ્રોમ લખે. એટલે ભાઈ આ રીતે ના લખાય, માર્ક નહીં મળે તમને, બરાબર? ટુ લખો, ખાલી ટુ લખો, ટુ લખો. અને જો ટુ અને ફ્રોમ સાથે લખો, બંને લખવું હોય તો પહેલાં ટુ લખો, એની નીચે ફ્રોમ લખો અને એની નીચે અહીં લખો સબ્જેક્ટ, એસ યુ બી, શોર્ટકટમાં લખવાનું. આ કે આખું સબ્જેક્ટ લખવું હોય તોય કશો વાંધો નહીં. તો આ રીતે લખવું હોય તો આ રીતે પણ તમે લખી શકો છો, બરાબર? તો પણ કમ્પ્લીટ મતલબ કે લખવાનું સાચું લખવાનું, ખોટું નહીં લખવાનું. તો આ રીતે એનું પ્રોપર ફોર્મેટ તમે બનાવી શકો છો. હવે જોઈએ સબ્જેક્ટ. સબ્જેક્ટમાં શું છે? જો કોઈ ઇન્વિટેશન વાળો ઈમેલ તમને પૂછાય ને, ઇન્વિટેશન વાળો, તો સબ્જેક્ટમાં બસ આટલું લખવાનું ખાલી, કે ઇન્વિટેશન. અમુક લોકો શું કરે, સબ્જેક્ટમાં આખું હેડિંગ જ આલ દે, નીચે આખું લખી દે કે invitation to attend the opening ceremony of her new house. અરે ભાઈ, આ ના લખાય, બરાબર? આ તો સૂચના છે, તો સબ્જેક્ટમાં સૂચના થોડી લખાય. સબ્જેક્ટ તો એકદમ નાનો હોય, તો સબ્જેક્ટમાં આટલું લખવાનું, ઇન્વિટેશન, બસ. બીજી કોઈ વધારાની પંચાયત કરવાની નહીં એમાં, બરાબર? તો સબ્જેક્ટ થઈ ગયો. હવે ઈમેલ જોઈએ શું છે. આપણે કાવ્યા લખે છે, કોને લખે છે? કરણને. તો નીચે જોઈ છેલ્લા આ લખાય. તમારો ફ્રેન્ડ હોય ને, ફ્રેન્ડ મિત્ર, તો યોર્સ લવિંગલી લખાય, યોર્સ લવિંગલી, બરાબર? પણ ધારો કે આ ઈમેલ તમે સરને લખો છો, સ્કૂલના જે પ્રિન્સિપલ સર છે કે કાં તો પછી તમારા ક્લાસ ટીચર છે, એની પાસે તમારે રજા માગવાની છે, બરાબર? તો એમને જો તમે ઈમેલ લખો તો એમાં આ ના લખાય યોર લવિંગલી, બરાબર? ભાઈ, એમાં લવિંગ બવિંગ ના આવે, બરાબર? તો એમાં શું લખાય? એમાં આ લખાય યોર્સ યોર્સ ફેથફુલી, તમારો વિશ્વાસુ, આ રીતે લખાય, બરાબર? ભાઈ, બધામાં લવિંગલી ઠોકો તમે, એવું ના ચાલે. કોને ઈમેલ લખો છો એ એની પર ડિપેન્ડ કરે કે નીચે શું લખાય. જો તમારાથી મોટા લોકોને ઈમેલ લખતા હોય, તમારા ટીચર છે, પ્રિન્સિપાલ છે, મેડમ છે, બરાબર, તો એમ ના લખાય your faithfully. તો તમારા મિત્રો હોય, ફ્રેન્ડ હોય, તમારા ભાઈ બહેન હોય, માતા પિતા હોય, તો એમને તમે આ લખી શકો કે યોર લવિંગલી, તમારો પ્રેમાર, બરાબર? તો આ વસ્તુ નાની નાની વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. ઘણા બધા લોકો નિબંધ આ ઈમેલ વચ્ચેનો બધો ભાગ મોઢે કરી નાખશે, ગોખી નાખશે, પણ જે બેઝિક વસ્તુ ને એની આઈડિયા નહીં હોતી કે ટુ અને ફ્રોમમાં શું આવે, છેલ્લે શું આવે, બરાબર? તો આ નાની નાની વસ્તુની પણ તમારે કાળજી રાખવાની છે ભાઈ. ચલો જોઈએ ઈમેલમાં. ડિયર કરણ, પ્રિય Karan, I am writing this email. મોટા ભાગના ઈમેલમાં આ વાક્ય તમારે ગોખી રાખવાનું. મોટા ભાગના ઈમેલમાં તમને આ વાક્ય કામ લાગશે. એવું નહીં કહેતો કે બધામાં જ કામ લાગશે, મોટા ભાગનામાં ઈમેલમાં આ વાક્ય તમારું કામ કરી દેશે કે આઈ એમ રાઇટિંગ, હું લખું છું, this email, આ ઈમેલ શું કરવા લખું છું? તો આગળ એને હેતુ લખો કે ભાઈ તને ઇન્વાઇટ કરવા. તો I am writing this email to invite you, એટલે તને ઇન્વાઇટ કરવા. શેમાં ઇન્વાઇટ કરવાનો? તો કે at the opening ceremony of my new house. મારા ઘરની જે મારા ઘરનું જે ઉદ્ઘાટન છે એમાં તને ઇન્વાઇટ કરવા માટે હું શું કરું છું? આ ઈમેલ લખું છું. કોઈ પણ જાતનો ઇન્વિટેશનનો ઈમેલ હોય તો પહેલું વાક્ય આ જ લખ રાખવાનું, એટલે એક વાક્ય તમારું મળી ગયું, તમને એક દોઢ વાક્ય મળી જશે, બરાબર? દુકાનનું ઉદ્ઘાટન હોય તો એમાં પણ ચાલે ને કે I am writing this email, હું આ ઈમેલ લખું છું, શું કરવા? ટુ ઇન્વાઇટ you, કે ભાઈ તને આમંત્રિત કરવા, બરાબર? At the opening ceremony of my new shop. દુકાન હોય તો શોપ, ઘર હોય તો હોમ, હાઉસ. પતી ગયું. બીજું, We have shifted our new house. અમે અમારું નવું ઘર શિફ્ટ કર્યું છે. અમે અમારું નવું ઘર શિફ્ટ એટલે બદલ્યું છે. ઇન ટુ અ ન્યૂ અપાર્ટમેન્ટ, નવા અપાર્ટમેન્ટ છે, નવી બિલ્ડિંગ છે કે નવી સોસાયટીમાં પણ તમે લખી શકો કે we have shifted our new house, અમે અમારું નવું ઘર શિફ્ટ કર્યું છે ઇન ટુ અ ન્યૂ સોસાયટી, બરાબર. એની જગ્યા પર આવું વાક્ય પણ લખો કે we have shifted, અમે શિફ્ટ થઈ ગયા છે ઇન ટુ અ ન્યૂ સોસાયટી, નવી સોસાયટીમાં અમે ભાઈ રહેવા ગયા છે. આટલું લખો તોય ચાલશે, બરાબર. એટલે નિબંધની જેમ ઈમેલમાં પણ આ જ વસ્તુ કહીશ કે આ જે ઈમેલ છે એનો મતલબ એવું નહીં કે આ ફિક્સ જ છે, આટલું જ લખો તમે, નહીં, ઘણી બધી વસ્તુ તમે અંદર ચેન્જ કરી શકો છો, બરાબર. પછી we have finally, આખરે, ફાઇનલીનો મતલબ શું થાય? આખરે. ફિનિશ્ડ શિફ્ટિંગ એટલે ઘર બદલવાનું મેં આખરે પૂરું કર્યું. સો, સોનો મતલબ થાય તેથી, તેથી we have arranged, arrange એટલે ગોઠવવું થાય. સો we have arranged, અમે ગોઠવી છે સ્મોલ પૂજા, એક નાની અમથી પૂજા રાખી છે on fifteenth March two thousand twenty four. કઈ તારીખે? પંદરમી માર્ચ બે હજાર ચોવીસના રોજ અમે એક નાની પૂજા રાખી છે. તારીખ પણ તમે કોઈ પણ લઈ શકો છો, બરાબર. પણ ધ્યાન રાખવાનું કે આ વર્ષની જ લેજો, બે હજાર ભાઈ બે હજાર દસની લઈને ના બેસી જતા, બરાબર, બે હજાર દસ પંદરની, આ વર્ષની જ લેજો કે પંદરમી માર્ચ બે હજાર ચોવીસ અમે પૂજા રાખી છે. એન્ડ પૂજા તો છે, એન્ડ પાર્ટી there after, પૂજા પતી જાય ને ત્યારબાદ આપણે શું કરવાની છે? પાર્ટી કરવાની છે. કોઈ બી ઇન્વિટેશન ઈમેલ હોય ઉદ્ઘાટનનો કે પૂજાનો, તો આ તમે આટલું ફોર્મેટ યાદ રાખવાનું, બરાબર. તો તમારું કામ ઇઝીલી થઈ જશે. તો નાની પૂજા રાખી છે અને ત્યારબાદ એક થોડી નાની અમથી પાર્ટી રાખી છે, બરાબર. પાર્ટી એટલે એવું નહીં પેલું પીવાવાળી પાર્ટી, એમનેમ સાદી પાર્ટી, ડાન્સ હોય, બરાબર, જેમાં નાસ્તો પાણી હોય એ પાર્ટી. પેરેગ્રાફ પાડવાનો. I would be really glad, આ વાક્ય તમારે ગોખીને જ રાખવાનું છે. I would be really glad, glad એટલે ખુશ ભાઈ, હા, ગ્લેડનો મતલબ શું થાય? ખુશ. I would be really glad, હું ખરેખર ખુશ થઈશ. ઇફ એટલે જો, you would join the party, કે જો તું પાર્ટીમાં જોઈન થઈશ, મતલબ કે જો તું પાર્ટીમાં આવીશ, I would be really glad, મને ખરેખર ખુશી થશે. એન્ડ ડિલાઇટ, ભાઈ ડિલાઇટનો મતલબ થાય પેલો મઠ્ઠો મળે ને, મેંગો ડિલાઇટ, નામ સાંભળ્યું હશે. ડિલાઇટનો મતલબ શું થાય? મઠ્ઠો? ના, ડિલાઇટનો સિમ્પલી મતલબ થાય આનંદ. આનંદ, ડિલાઇટનો મતલબ શું થાય? આનંદ, બરાબર. તો મને ખરેખર આનંદ અને ખુશી થશે. Us, delight us all with your wonderful presence. Wonderful એટલે અદ્ભુત, અને પ્રેઝન્સનો મતલબ તો બધાને ખબર છે, સ્કૂલમાં પ્રેઝન્સ પૂરે છે ને, પ્રેઝન્સ એટલે હાજરી, એટલે તારી હાજરીથી અમને બધાને ખુશી મળશે અને અમને બધાને શું મળશે? આનંદ મળશે, બરાબર. તો સિમ્પલ વસ્તુ છે. છેલ્લે લખવાનું કે ભાઈ આવજે મહેરબાની કરીને, please do come. Please do કમનો મતલબ થાય મહેરબાની કરીને આવજે, બરાબર. હજુ એક તમે વાક્ય એડ કરવા માંગતા હોય, તો તમે એક વાક્ય એડ કરી શકો છો, બરાબર? આ વાક્ય કે give my regards give my regards to your parents. તારા માતા પિતાને પણ મારા યાદ આપજે. રિગાર્ડ્સ એટલે શુભેચ્છાઓ અથવા યાદ આપજે, નહીં કહેતો ગુજરાતીમાં કે એને મારી યાદ આપજે, બરાબર? તો ઇંગ્લિશમાં આ વાક્ય તમે એડ કરી શકો છો કે તારા માતા પિતાને બધાને મારી યાદ આપજે. અને આવું પણ લખી શકો છો, and also bring them in the puja and party. આ વાક્ય તમે ચાહો તો એડ કરી શકો છો. બ્રિંગ એટલે લાવવું થાય, એન્ડ બ્રિંગ ધેમ એટલે તેમને લઈ આવજે પૂજામાં અને પાર્ટીમાં. એટલે મેં કીધું ને કે આ ઈમેલ છે ફાઇનલ નથી, એમાં ઘણી બધી વસ્તુ તમે જો ચેન્જ કરવી હોય તો એ તમે ઇઝીલી ચેન્જ કરી શકો છો. એમને પૂજા અને પાર્ટીમાં સાથે લઈ આવજે, બરાબર? તો આ વાક્ય તમે એડ કરી શકો છો. બીજા જો વાક્ય તમારે એડ કરવા હોય તો ઘણા બધા કરી શકે, જેમ કે ઉભા રહો, બસ આટલા રાખો ને હમણાં, બરાબર? આટલા યાદ કરજો. છેલ્લે લખવું હોય તો I will I will wait you, હું તારી રાહ જોઈશ. આ પણ યાદ કરી શકો કે I will wait you, બરાબર? હું તારી રાહ જોઈશ. ચલો, પછી ધમકી ના આપતા પાછા કે જો તું પૂજામાં નહીં આવે તો હું તારી સાથે કિટ્ટા, બરાબર? આવી ધમકી ના આપતા, આવું ના લખાય કે જો તું મારા ઘેર ના આવ્યો તો આપણા સંબંધ કટ, બરાબર? તો આવું ભાઈ ધમકી ના લખતા, હા, બરાબર? અંદર ચલો, એ ખાલી બોલવાનું હોય, બધું લખાય ના એવું. હવે શું લખવાનું છે? રિપોર્ટ ભાઈ, હા, ઈમેલની અથવામાં તમને રિપોર્ટ પૂછાશે. અને બીજી વસ્તુ, રિપોર્ટ હંમેશા ભૂતકાળમાં લખાય. કેટલી વાર મેં કીધું છે, છતાં પણ જોઉં છું ઘણા બધા લોકો વર્તમાનકાળનો યુઝ કરે, એ તો ઠીક છે, અમુક તો ભવિષ્યમાં ભવિષ્યકાળનો યુઝ કરશે આમાં. એટલે ભવિષ્યમાં રિપોર્ટ કેમ ન હોય, બરાબર? ચલો, એટલે આવું છે આમાં. જેમ કે કોઈ રિપોર્ટ લખવો હોય આપણે કે વૃદ્ધાશ્રમની મુલાકાતે, બરાબર? તેમાં ભવિષ્યકાળ થોડી વપરાય. રિપોર્ટમાં એવું લખાય કે એવું થોડી લખાય કે અમે આવતા મહિને વૃદ્ધાશ્રમની મુલાકાતે જવાના છે ને ત્યાં ઘણા બધા ગયડા માણસોને જોઈશું. હવે આ ના લખાય, આ ભવિષ્યકાળ થયો. તો ભવિષ્યકાળ રિપોર્ટમાં ના વપરાય, રિપોર્ટમાં તમારે ભૂતકાળ જ વપરાય, બરાબર? તો બેઝિક આ બધી કોમન સેન્સ કહેવાય, આવું બધું સ્કૂલમાં ના શીખવાડાય, આ આપણું બેઝિક કોમન સેન્સ કહેવાય. તો ઘણા સ્ટુડન્ટ તો આનો યુઝ કરતા નથી હોતા, બરાબર? તો એ ધ્યાન રાખવાનું કે એવું અમુક લોકો બહુ ભયંકર હોય એકદમ. અંગ્રેજો અમને ખાસ ઇન્ડિયામાં મૂકીને ગયેલા હોય ઇંગ્લિશ શીખવા માટે કે જેથી ઇન્ડિયાવાળાને હેરાન કરે, બરાબર? એ લોકો જો ઇન્ડિયામાં હોત ને અત્યારે તો અંગ્રેજો કે એને નહીં ગયા હોત, અમારું આ લોકોનું ઇંગ્લિશ એમ જોઈ જોઈને જ. એટલે અવારનો આવી નોટોય હોય પાછી. ચલો, આ આપણે રિપોર્ટ લખવાનો છે. Write a report in about sixty word, સાઠ શબ્દોમાં રિપોર્ટ લખવાનો. ઓન the problem, problem એટલે મુશ્કેલીઓ, કોઝ એટલે થાય છે, કારણ થાય છે, બાય હેવી રેનફોલ. હેવી એટલે અતિશય, ભારે, અતિશય કહો કે ભારે કહો, રેનફોલ એટલે વરસાદલા, ઇન the city એટલે શહેરમાં. આ શહેરમાં પુષ્કળ ધોધમાર વરસાદ પડી ગયો ને એને કારણે જે સમસ્યાઓ, પ્રોબ્લેમ થઈ, તો એની વિશે આપણે રિપોર્ટ લખવાનો છે કે ભાઈ, શહેરમાં આ વરસાદ પડેલો ને અમને આટલી આટલી પાણી ભરાયું, ટ્રાફિક જામ થઈ ગયો, રોડ પર ખાડા પડી ગયા, બરાબર? ખાડા પડેલા હતા એમાં પાછું પાણી ભરાઈ ગયું, બરાબર? ટ્રાફિક, લોકોને ઘેર લાઇટો જતી રહી, લોકોની સ્કૂલ કોલેજો બંધ થઈ ગઈ. તો આ વિશે, આ ટોપિકમાં આ વિશે તમારે લખાય કે આટલી બધી પ્રોબ્લેમ થઈ અમને વરસાદને કારણે, કે એક્સ્ટ્રા લખી નહીં આવવાનું પાછું, બરાબર? ચલો, રિપોર્ટ ભૂતકાળમાં, તો ભૂતકાળનો યુઝ કરવાનો, સાદો ભૂતકાળ. ભૂતકાળમાં ત્રણ આવે, સાદો, ચાલુ, પૂર્ણ, એ બધા નહીં જવાનું, સાદો ભૂતકાળ ખાલી. કર્તા, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, અન્ય શબ્દો, બરાબર? પહેલા કર્તા, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, અન્ય શબ્દો, એનાથી વિશેષ કોઈ અંદર વાપરવાનું નહીં, બરાબર? આઈએનજી નહીં મૂકો તો ચાલશે. આ ત્રણ સ્ટેપ તમારે ખાલી યાદ રાખવાના છે. તો જોઈએ, હેવી the heavy rainfall એટલે ભારે વરસાદ, for the past three days. Past એટલે આખરના છેલ્લા, પાસ્ટ થ્રી ડેઝ છેલ્લા ત્રણ દિવસથી, હેઝ ડિસ્ટર્પ્ટેડ, ડિસ્ટર્બ એટલે દખલગીરી, તે દખલગીરી કરી છે normal life in the city. શહેરમાં જે નોર્મલ લોકોની જે રોજિંદી જીવન, રોજિંદુ જીવન આવે, બરાબર? તો એમાં ત્રણ દિવસથી જે વરસાદ પડે છે એને કારણે લોકોની નોર્મલ લાઈફમાં પ્રોબ્લેમ થઈ ગઈ છે. આ પેલું વાક્ય. પછી there is water logging. Water logging એટલે પાણી ભરાવાની સમસ્યા. વોટર લોગિંગનો મતલબ શું થાય? વોટર લોગિંગ એટલે પાણી જે ભરાય ને તે સમસ્યાઓ. તો there is a water logging in the low lying area. Low લાઇંગનો મતલબ થાય નીચાણવાળા, લો લાઇંગનો મતલબ થાય નીચાણવાળા. તો પાણી ભરાવાની સમસ્યા થઈ છે low lying areas of the city. શહેરના જે નીચાણવાળા જે નીચાણવાળા વિસ્તારો છે એમાં પાણી ભરાવાની સમસ્યા, પ્રોબ્લેમ થાય છે. રેઇન વોટર એટલે વરસાદનું પાણી, have flooded in the home of people. ફ્લડેડનો મતલબ થાય ઘરમાં આવી ગયું બધું, પૂર આવ્યું. ફ્લડનો મતલબ સિમ્પલી ફ્લડનો મતલબ પૂર થાય, પૂર. તો આ જે વરસાદનું પાણી છે, ફ્લડ, ફ્લડેડ એટલે ઘરમાં ઘૂસી ગયું, લોકોના ઘરમાં ઘૂસી ગયું. ફોર્સિંગ the people એટલે લોકોને બહાર જબરે, ફોર્સનો મતલબ થાય બહાર જબરે કરવી, ફોર્સ, ફોર્સિંગ એટલે બહાર જબરે લોકોને લીવ there home, બહાર જબરે લોકોએ તેમના ઘર લીવ, લીવ એટલે છોડવા પડ્યા છે. વરસાદનું પાણી એમના ઘરમાં ઘૂસી ગયું તો પરાણે લોકોને પોતાનું ઘર છોડવાની કોઈની ઈચ્છા થાય ભાઈ? કોઈની ઈચ્છા ના થાય. પણ વરસાદનું પાણી જો ઘરમાં ઘૂસી જાય તો શું કરવાનું, બરાબર? What can we do? આપણે કંઈ ના કરી શકીએ. એટલે બહાર જબરે પરાણે લોકોને એમનું ઘર છોડવાની શું પડી છે? ફરજ પડી છે.
એન્ડ બિલોંગિંગ, ભાઈ બિલોંગિંગનો મતલબ થાય તેમનો સામાન, બિલોંગિંગનો મતલબ થાય તેમનો સરસામાન, બરાબર? તેમના સામાન સાથે એમને જવાની ફરજ પડી છે. એન્ડ મૂવ, મૂવ એટલે જવું પડે છે, ટુ સેફર એરિયા. સેફર એટલે સુરક્ષિત, સેફરનો મતલબ થાય સુરક્ષિત. તો એ લોકોએ પોતાનું ઘર છોડીને સુરક્ષિત એરિયા વિસ્તારમાં એ લોકોએ જવું પડે છે. ટ્રાફિક ઇન the city, શહેરમાં જે ટ્રાફિક છે, has come to stand still. આ વાક્ય યાદ રાખવાનું, has come to stand still. Come to stand સ્ટીલનો મતલબ થાય ટ્રાફિક ચક્કાજામ થઈ જવા. ચક્કાજામ એટલે ટ્રાફિક હલવું જ નહીં, બરાબર? ટ્રાફિક બે પ્રકારના આવે, અમુક ટ્રાફિક હલે એવું હોય, ધીમે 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 ચાલ્યા કરે, એનો વાંધો ના આવે. પણ અમુક ટ્રાફિક એવું હોય કલાકો સુધી, દિવસો સુધી શું હોય એવું ને એવું જ રહે, ગાડીઓ હલી જ એકબીજા આગળ પાછળ જઈ જ ના શકે, એને કહેવાય had has come to stand still. ટ્રાફિકનું ચક્કાજામ થઈ ગયું છે. મેની વ્હીકલ એટલે ઘણા વાહનો, વેર સીન, સીન એટલે જોવાયા છે, સ્ટક, સ્ટક એટલે ફસાઈ જવું. તો ઘણા વાહનો દેખાયા છે, સ્ટક એટલે ફસાઈ ગયેલા. In the water locked area, water locked એટલે જે જે જગ્યાએ પાણી ભરાઈ ગયા હોય, વોટર લોક્ડ એરિયા, એવા એરિયામાં વાહનો સ્ટક થઈ ગયા છે, એટલે શું થઈ ગયા છે? ફસાઈ ગયા છે. સ્કૂલ એન્ડ કોલેજીસ, શાળાઓ જે અને કોલેજો છે, have declare weeks holiday. શાળા અને જે કોલેજો છે એ લોકોએ ડિક્લેર જાહેર કર્યું વીક્સ હોલિડે, એટલે અઠવાડિયાની શું જાહેર કરી છે? રજાઓ જાહેર કરી છે. ફિયરિંગ, ભાઈ ફિયર એટલે ડર થાય ને સ્પ્રેડ એટલે ફેલાવવું, બે શબ્દોનો મિનિંગ લખજો, આ બે શબ્દ, બરાબર? નહીં દેખાતું, ઊભા રહો. ફિયર એટલે ડર થાય, ફિયર એટલે ડર અને સ્પ્રેડ એટલે શું થાય? ફેલાવવું, બરાબર? તો સ્કૂલવાળાએ કોલેજો અને સ્કૂલની રજા જાહેર કરી, કેમ? ફિયરિંગ એટલે એ લોકોને ડર હતો, સ્પ્રેડ એટલે ફેલાવો, ડિસીઝ, ડિસીઝનો મતલબ થાય રોગ, ડિસીઝનો મતલબ શું થાય? રોગ. એ લોકોને ડર હતો, ફિયર કે સ્પ્રેડ ઓફ ડિસીઝ, રોગનો શું થશે? ફેલાવો થશે, એટલે એ લોકોએ રજા જાહેર કરી દીધી. એની પછી ઓથોરિટી have kept, authority એટલે સત્તાવાળાઓ, સત્તાવાળા હોય ને, જેમ કે ગામ હોય તો ગ્રામ પંચાયત, એને સત્તાવાળા કહેવાય ઓથોરિટી. શહેર હોય તો મ્યુનિસિપાલિટી, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, બરાબર, એ બધી ઓથોરિટી એને કહેવાય. તો ઓથોરિટી have kept, એ લોકોએ રાખી છે hospital across the city, across the city આખા શહેરમાં, આખા શહેરમાં જે હોસ્પિટલો છે ઓન હાઈ એલર્ટ. હાઈ એલર્ટનો મતલબ થાય એકદમ ચેતવણી એ લોકોને આપી રાખી છે કે ભાઈ તમારે તમારી હોસ્પિટલમાં બધી તૈયારી કરીને રાખવાની, ગમે ત્યારે પેશન્ટો આવી શકે છે, બરાબર? તો એ લોકો સત્તાવાળાઓએ આખી શહેરમાં, આખા શહેરમાં હોસ્પિટલને કેવી રાખી છે? કેપ્ટ એટલે રાખી છે હાઈ એલર્ટ. હાઈ એલર્ટ એટલે કેવી રાખી છે? મતલબ કે ચેતવણી પર રાખી છે એમને, બરાબર? કે ભાઈ તમારે ટેન્શન લેવાનું નહીં, લેવાનું નહીં, લેવાનું, ગમે ત્યારે કંઈ પણ થઈ શકે.
એની પછી આ એક લીટી છે, ઊભા રહો. The એમએટી ડિપાર્ટમેન્ટ. હવે તમને થશે આનો મતલબ શું એમએટી? તો એમએટીનો મતલબ થાય મેટેરિયોલોજી. એનો મતલબ થાય મેટેરિયોલોજી. તમે આ નામ સાંભળ્યું હશે ટીવીમાં, જ્યારે ચોમાસું હોય ને તો આનું નામ બહુ સાંભળવા મળે. મેટેરિયોલોજી ડિપાર્ટમેન્ટ એટલે હવામાન ખાતું, હવામાન ખાતું આવે તે મેટેરિયોલોજી ડિપાર્ટમેન્ટ. એટલે ટૂંકમાં લખ્યું છે the M E T department, meteorology department, હવામાન હવામાન વિભાગ વાળાએ હેઝ ફોરકાસ્ટ. ફોરકાસ્ટનો મતલબ થાય આગાહી. હવામાન ખાતાવાળાએ આગાહી કરી છે હેવી રેનફોલ એટલે ભારે વરસાદની for the next forty eight hours. આવતા અડતાલીસ કલાકમાં ભારે વરસાદની હવામાન ખાતાવાળાએ આગાહી કરી છે. હવે એમ પણ જ્યારે ચોમાસું હોય ને તો આવા શબ્દો બહુ ટીવીમાં આવવા, આવા સમાચાર, આવી ન્યૂઝ બહુ સાંભળવા મળે કે આવતા ચોવીસ કલાકમાં, આવતા અડતાલીસ કલાકમાં ભારે વરસાદની આગાહી. બરાબર. આપણે દક્ષિણ ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદ સાથે પવન ફૂંકાવાની આગાહી. ચોમાસું તો આવા ન્યૂઝ, આવા સમાચાર ટીવીમાં તમને બહુ જ જોવા અને સાંભળવા મળે. તો ચલો આ સાથે આપણે રિપોર્ટ પૂરો કરીએ. સેક્શનમાં એક લાસ્ટ વસ્તુ બાકી રહી. ઓહો, મસ્ત ચિત્ર આવી ગયું લા તો અરે મજા આવે. દોર્યું નહીં ભાઈ, આપણે ડાયરેક્ટ પીડીએફ બનાવી છે. તમે કહેશો સરને આટલું મસ્ત દોરે, મને તો ભાઈ જરી કંઈ ડ્રોઈંગ નહીં આવડતું. ચલો છેલ્લું તમારું ચોથા પેપરનો છેલ્લું છેલ્લો સવાલ અને સેક્શન એનો પણ છેલ્લો સવાલ અઠ્ઠાવનમો નંબરનો. Describe the picture about ten sentences. દસ વાક્યોમાં તમારા ચિત્ર વિશે લખવાનું છે. બરાબર. તો ચલો ચિત્ર શેનું છે, બેઝિક આઈડિયા આવવું જોઈએ. કોઈ પણ ચિત્ર તમે લો જુઓ, સૌથી જો કોઈ પણ ચિત્ર જુઓ ને તો સૌથી પહેલું વાક્ય તો તમારે ગોખીને જ રાખવાનું. શું યાદ રાખવાનું કે this is a picture of, this is a picture of, આ ચિત્ર છે, શેનું છે એ પછી લખવાનું. આટલું યાદ રાખવાનું કે this is a picture of, કે આ ચિત્ર છે, શેનું છે એની પછી તમારે લખવાનું. બરાબર. તો જોઈએ, ઉભા રહો. આ ચિત્ર શેનું છે? ઘર છે, એક સ્ત્રી દીવા સળગાવે છે, દીવા મૂકેલા છે, છોકરાઓ ફટાકડા ફોડે છે, એક છોકરો બોમ્બ હળગાવે છે, બે છોકરીઓ રંગોલી પૂરે છે, આ એક નાની છોકરી છે ઢીંગલી જેવી, તે પેલી એ સળગાવે છે તારામંડળ જેવું. મતલબ કે દિવાળીનું ચિત્ર લાગે છે. ઘરની બાજુમાં તોરણ છે, કોઠી છે, ફટાકડા છે. મતલબ દિવાળીનું આ ચિત્ર તમને મોટા મોટી કહું તો દિવાળી જેવું ચિત્ર લાગે છે તમને. તો ચલો જોઈએ, દસ વાક્ય આપણે બનાવવાના. બરાબર, આપણે ઓલરેડી બનાવેલા છે, આપણે લો લખવાની મહેનત ઓછી કરવી પડે. ચલો દસ વીસ બી બનાવી શકો, પણ બનાવવાના દસ. ભાઈ મોટો નિબંધ લખીને નહીં આવવાનો. અમુક લોકો આખો નિબંધ લખે વીસ પચીસ વાક્ય લખે, ભાઈ મળવાના પાંચ જ છે, પચાસ નહીં મળવાના. બરાબર. તો આ મેન્ટાલિટી સુધરે જ નહીં અમુકની.
મોટા મોટા ડાયરા આખું પેજ ભર દેશે. સેક્શન એમાં જ્યારે એક માર્કનો સવાલ પૂછે ને પેરેગ્રાફમાંથી, એમાં દસ લીટી લખશે, આખો પેરેગ્રાફ જ લખશે અમુક તો. હવે એમને ડોબાઓને કોણ સમજાવે? મળવાનો એક જ માર્ક છે ભાઈ, બરાબર? તો જેટલું લખો એટલું જ લખવાનું કે જેટલું માગ્યું છે, જરૂર હોય એટલું જ લખવાનું, બરાબર? ચલો, તો પહેલું વાક્ય, This is a picture of Diwali day. આ વાક્ય this is a, આટલું તમારે યાદ રાખવાનું, This is a picture of, બરાબર? તો This is a picture of Diwali day, દિવાળીના દિવસનું ચિત્ર છે. અ લેડી is, એક સ્ત્રી છે, is arranging એટલે ગોઠવે છે, અર્થન લેમ્પ્સ. અર્થન લેમ્પનો મતલબ થાય માટીના દીવા, યાદ રાખજો. અર્થન લેમ્પનો મતલબ થાય માટીના દીવા. એક સ્ત્રી છે જે માટીના દીવા શું કરે છે? ગોઠવે છે. આઉટસાઇડ the house, outside એટલે બહારની બાજુ, ઘરની અંદર તો નહીં, બહારની બાજુ છે, બરાબર? તો પહેલું વાક્ય શું હતું કે This is a picture of Diwali day, આ દિવાળીનું ચિત્ર છે. લેડી એટલે એક સ્ત્રી હતી, આ સ્ત્રી છે ને બહાર બધા દીવા ગોઠવે છે. લેડી is arranging એટલે સ્ત્રી ગોઠવી રહી છે, અર્થન લેમ્પ્સ એટલે માટીના દીવા, આઉટસાઇડ the house એટલે ઘરની બહાર. પછી The door of the house is decorated, ઘરનો દરવાજો છે ને, આ દરવાજો જો આ શણગાર, આ તોરણ તોરણ છે. The door of the house, ઘરનો દરવાજો, is decorated એટલે શણગારેલો છે, વિથ અ ફેસ્ટૂન. ભાઈ, ફેસ્ટૂન એટલે તોરણ, યાદ રાખજો, આ કામ લાગશે. ફેસ્ટૂનનો મતલબ થાય તોરણ. ઘરનો દરવાજો તોરણથી શણગારેલો છે. Two girls are drawing a rangoli. બે છોકરીઓ રંગોલી પાડે છે, જો આ રહી. તો two girls are drawing rangoli near the door. દરવાજાની નજીક એ લોકો શું પાડી રહ્યા છે? તો કે એ લોકો રંગોલી બનાવી રહ્યા છે, બરાબર? ડ્રોઈંગ, ડ્રોઈંગ એટલે પાડવું, ચિત્ર દોરવું. They have bowl of different powder colour. બોલનો મતલબ શું થાય? બાઉલ, બાઉલ, બોલ ના કહેવાય, બાઉલ એટલે વાટકો, બાઉલ બહુવચન બાઉલ થઈ ગયું. તો they have bowls એટલે એ લોકો પાસે વાટકા છે, ડિફરન્ટ પાવડર કલર, અલગ અલગ જે પાવડર આવે, એક પાવડરની પાવડર જે હોય કલર પૂરવાના, તો કલરના એ લોકો પાસે બંને શું છે? વાડકા છે. તો દેખાય છે ને આર્યા, આર્યા જો ત્રણ વાડકા છે. એ એક્ઝેક્ટ નંબર નહીં લખવાનો કે they have three bowls, તે લોકો પાસે ત્રણ વાડકા છે, બાઉલ છે, વાડકાઓ છે, બસ. એક્ઝેક્ટ નંબર નહીં માંગ્યો તમને. ત્રણના ચાર લખીને આવો તો માર્ક કાપી નહીં લેવાના, અને ત્રણના બે લખો તોય માર્ક નહીં કાપવાના. એટલે એક્ઝેક્ટ નંબર લખવાની જરૂર નથી, બરાબર? તો there are some bowl, some લખો ચાલે, સમ એટલે થોડાક, થોડાકનું બધું આવી ગયું. ચલો, તો they have bowls of different powder colours, અલગ અલગ પાવડર કલરના વાડકા છે, વિથ ધેમ. તો વિથ ધેમની મતલબ થાય તેમની સાથે. Some children are bursting fire cracker. અમુક બાળકો બર્સ્ટિંગ, ભાઈ બર્સ્ટિંગ એટલે સળગાવું થાય, અમુક લોકો, અમુક બાળકો સળગાવે છે. બર્સ્ટિંગ એટલે ફોડવું પણ થાય, સળગાવવું પણ થાય. ફોડે છે એટલે સળગાવે છે. ફાયર ક્રેકર્સ, ફાયર ક્રેકર એટલે ફટાકડા, ફટાકડા ફોડે છે, સળગાવે છે. અને લાઇટનિંગ સ્પાર્કલ્સ, સ્પાર્કલ એટલે તેજ, ચમક, તણખો. સ્પાર્કલ, લાઇટનિંગ સ્પાર્કલ એટલે શું કરે છે? આકાશમાં પ્રકાશ ફેલાવે છે, બરાબર? તેજ ઝગમગાવે છે આખું. લાઇટનિંગ એટલે સળગાવવું પણ થાય, ઝગમગાવવું પણ થાય, એટલે ઝગમગાવે છે અથવા આખું પ્રકાશ ફેલાવે છે, બરાબર? તો આ તમારું એ પૂરું થાય છે. આ જે પિક્ચર ડિસ્ક્રિપ્શન હતું એ તમારું પૂરું થયું. જો મેં તમને કીધું પિક્ચર ડિસ્ક્રિપ્શનમાં એવું નહીં કે આટલા જ વાક્યો ચાલે, બીજા એડ કરી શકો છો. જો કરીએ આપણે, કયા વાક્ય એડ કરી શકાય બોલો તો વિચારો. છેલ્લે એક વાક્ય તો જો છેલ્લે કંઈ ના મળે ને, યાદ રાખો એક વસ્તુ સમજાવું છું, છેલ્લે કઈ જ ના ખબર પડે કે શું લખવાનું, છેલ્લે લખવાનું કે this picture is very, લો છેલ્લે લખીને આવતું રહેવાનું કે this picture is very beautiful. અને હજુ અંદર એડ કરવું હોય તમે તો એડ કરી શકો કે the all children looks happy, all children are happy, looking happy. ચલો લુકિંગ હેપી, બધા બાળકો ખુશ દેખાય છે ભાઈ. લો બની ગયું તમારું, આ બની ગયું તમારું ચિત્ર. એટલે આમાં ચાહો તો ગમે તેટલા વાક્યો તમે એડ કરી શકો છો. પ્રોબ્લેમ શું થાય છે, વાક્ય તમે એડ કરો છો પણ વાક્ય સાચા હોવા જોઈએ. જેમ કે આ વાક્ય બનાવ્યું આપણે કે ઓલ ચિલ્ડ્રન આર લુકિંગ, તો આરની જગ્યાએ વોઝ મૂકી દો તમે તો તો ભૂતકાળ થઈ ગયો કે બધા બાળકો ભૂતકાળ ખુશ દેખાતા હતા ભાઈ, દેખાતા હતા, હવે નહીં, આવું થાય. આરને વોઝનો મતલબ ડિફરન્સ તમને ખબર ના હોય પણ ચેક કરવાની ખબર છે. એટલે પ્રોબ્લેમ is that, problem આ થશે. તો ગ્રામર પ્રોપર તમારે આવડવું જોઈએ, બરાબર? તો ચલો ભાઈ, આની સાથે આપણે gala assignment dhoran દસનું પેપર ચાર કમ્પ્લીટ કરીએ છીએ, બરાબર? નેક્સ્ટ વિડીયોમાં મળીશું નવા પેપર સાથે. નેક્સ્ટ વિડીયોમાં આપણે પાંચમું પેપર કરીશું, બરાબર? ત્યાં સુધી મસ્ત રહો, વાંચતા રહો, તૈયારી કરતા રહો, ફાલતુનું ટેન્શન નહીં લેવાનું. ટેન્શન લેવો તો એક્ઝામનું લો ને એટલું બધું ના લેતા, બરાબર? ચલો મહેનત પૂરી કરો, જો હોગા દેખા જાયગા. Bye bye.